અમરેલી શહેરમાં લાઠી રોડ ઉપર આવેલ ધ્રિષ્ટ કોર્ન પ્રિન્ટ પ્રાઇવેટ લિમિટેડ નામની સ્પિનિંગ કંપનીમાં અચાનક આગ લાગવાની ઘટના ઘટી છે કે જેની જાણ અમરેલી ફાયર વિભાગને થતાં તાત્કાલિક ધોરણે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. આગ વધુ વકરે તે પહેલા જ ફાયર જવાનો દ્વારા પાણીનો સતત મારો ચલાવ્યો અને બે વોટર બાઉઝર 2 કલાક સુધી પાણી શરૂ રખાતા આગ પર કંટ્રોલ કરવામાં આવ્યો હતો કે જેને લઈ મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. આ ઘટનામાં સ્પિનિંગ કંપનીમાં મોટાભાગની ચીજવસ્તુઓ બચી જતા મોટી રાહત અને અન્ય કોઈ જાનહાનિ નહીં થતા મોટી દુર્ઘટના ટળી હતી. પરંતુ 2 કલાક સુધી ત્યારે ચારે તરફથી ફાયર જવાનો દ્વારા આગ વધુ ફેલાય તે પહેલા જ પાણીનો મારો ચલાવતા આગ સંપૂર્ણ કંટ્રોલ કરી દેવામાં ફાયર ટીમને સફળતા મળતી. ત્યારે હાલ આ આગ કેવી રીતે લાગી તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.